પોરબંદરમાં શ્રીનાથજીનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિર બસો છ્યાસી વર્ષ જૂનું છે. તેમજ મંદિરનું મુખ સુદામાજીના મંદિરની સામે છે. આ મંદિરમાં ઠાકોરજી સ્વયંભૂ બિરાજમાન છે. આ મંદિર લોકોની આસ્થાનું પ્રતીક છે. અહીં લાભ પાંચમી નિમિત્તે અન્નકૂટ દર્શન અને ધ્વજારોહણ યોજાતા મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. porbandar શહેરમાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે. તેમના ઇતિહાસ પણ એટલો જ રસપ્રદ છે. પોરબંદરમાં શિવ મંદિર અને માતાજીના પૌરાણિક મંદિરની સાથે શ્રી શ્રીનાથજી મહારાજનું પૌરાણિક મંદિર આવેલું છે. તેમનો ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામા સાથે જોડાયેલો હોવાની પણ એક વાયકા છે. પોરબંદરમાં શ્રીનાથજીનું સૌથી પૌરાણિક મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાના પ્રતીક સમાન છે. આ મંદિરમાં ઠાકરજી સ્વયંભૂ બિરાજમાન છે. અહીં લાભ પાંચમ નિમિત્તે ભવ્ય અન્નકૂટ દર્શન યોજાયા હતા, જે દર્શનનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો. ઉપરાંત ધ્વજારોહણ પણ યોજાયું હતું. porbandar શહેરમાં અલગ અલગ હવેલી આવેલી છે. તેમાં ઠાકોરજી બિરાજમાન છે. અહીં વૈષ્ણવો દર્શનાર્થે આવે છે. શ્રીનાથજીનું પૌરાણિક મંદિર શીતલા ચોક વિસ્તારમાં આવેલું છે, જ્યાં શીતળા ચોક અને આસપાસના વિસ્તારના લોકો નિયમિત દર્શનાર્થે આવે છે. મંદિરના પૂજારી હરિઓમ ભટ્ટના જણાવ્યા અનુસાર આ મંદિર બસો છ્યાસી વર્ષ જૂનું છે અને વર્ષોથી તેમનો પરિવાર ઠાકોરજીની સેવા પૂજા કરે છે. આ મંદિર અંગે એવી લોકવાયકા છે, સુદામાજી અને કૃષ્ણ સાથે આ મંદિરનો ઇતિહાસ જોડાયેલો છે. આ મંદિરનું મુખ સુદામા મંદિર તરફ છે. સુદામાજીની સામે જ ઠાકોરજી બિરાજમાન છે. આ મંદિરમાં નિયમિત સવારે મંગળા આરતી, બપોરે રાજભોગ અને સંધ્યા આરતી કરવામાં આવે છે. તેમજ અગિયારસ અને પૂનમના દિવસે નૂતન ધ્વજારોહણ કરવામાં આવે છે. તેમજ વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ જન્માષ્ટમીની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત ધનતેરસ, દિવાળી અને નૂતન વર્ષે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.